તો બાવી કેમ ઘરે પરાણે કામ કરાવે, એમાં એ કરવું પડે મારા કલેજા. અને જાગુ માટે લીધી છે જો આ ચકલી, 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 ચકલી. જાગુને ચકલી બહુ ભાવે, ચકલી જેવી છે ને એટલે. જો અમરેલીનો રસ મેં કીધો હતો ને, અમરેલીનો રસ એટલે અમરેલીનો રસ. તો ફાઇનલી મિત્રો છે ને આપણે આવી ગયા છે પરબ વાવ, પરબ વાવડી જે કહે ને પરબ. ને જો એનું લોકેશન જુઓ તમે, હે ને નાળિયેરી. અત્યારે છે ને 1:30 વાગ્યો એટલે તડકો બહુ છે ભયંકર. જો આ મંદિર છે અને આ મંદિરની બહારની જગ્યા છે, ફળિયું જે કહે ને ચાલ. જો આ મંદિર. તો હાલો કદાચ ફોટા બોટા પાડવા જઈને વિડીયો ઉતારવા જઈએ તો ઉતારશું, નકર પછી આગળ પરિષદ લઈને પછી સીધા અમરેલી જઈને મળીશું. તો ફાઇનલી મિત્રો તમે છે ને પરબના મંદિરના દર્શન કરાવી દઈ. જોઈ લો, આ છે પરબનું મંદિર અને નેજાધારી બાર ગાંવ છે ફરકે નહીં ગયો. એ અહીં તો સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલ નથી પણ માછલી બાછલી છે. આ આખું મંદિર છે જો. અને અહીંયા અત્યારે પાણી બાણી છાંટીને ફૂલ ઠંડુ કરી નાખ્યું છે. અને અમે જ આવી છે અત્યારે પ્રસાદ લેવા. પ્રસાદ લઈને એને પછી મળી મારા કલેજા, બરાબર ને?
હા, માર કલેજા.
<laughs> જો આ ઠંડુ કરી નાખ્યું છે, બૂટ બૂટ પલાળી દેવી એવું થાય છે પણ આમાં પલાળાય નહીં. આ બધી જગ્યા જો. તો મિત્રો અહીંયા આવીને આનંદ એટલે આનંદ આવે જો, હે ને, ઘટે કાંઈ. તો મિત્રો તમને હે ને મારી ઉપર જો આ નાળિયેરી દેખાતી છે, દેખાય છે. અહીંનું લોકેશન તો એટલું ઠંડુ છે ને, મજા આવે છે. ઓલા બાલ બચ્ચા બેઠા છે પેલી દરિયા, હે મજા મજા આવે છે. ને પગમાં છે ગારો, નીચે નહીં જોઈને તો બૂટ પલળશે. જો અહીંયા મિત્રો નાળિયેરી એટલી છે, આમ જો કાંઈ ન ઘટે. હે કૌશલભાઈ,
અરે ફૂલ લોકેશન.
આમ જો અત્યારે છે ને 1:30 વાગી ગયો છે, તો અહીંયા છે ને તડકો એટલો બધો નથી લાગતો મિત્રો, થોડુંક ઠંડુ વાતાવરણ છે. બાકી હોય અમારા અમરેલીમાં અત્યારે 1:30 વાગે બહાર ન નીકળ્યા તમારું ભરથું થઈ જાય તો જ. હા જો હે એકદમ શાંતિ છે મિત્રો અહીંયા, મસ્ત મજાનું લોકેશન છે. હાલો છે ને પહેલાં જાય છે પેટ પૂજા કરવા, એટલે કે પ્રસાદ લેવા, અને પછી મળીએ. અને જોઈ લો એકવાર લોકેશન, આંબા બાંબા જુઓ, આંબામાં કેરી આવી ગઈ છે. દાદા મસ્ત મજાના આરામ કરે છે. આવું છે તે અહીંયા પરબનું. અને આજે એકદમ શાંતિ છે, મસ્ત મજાની. જો અને થોડું આગળ આવતા, થોડા જ આગળ આવતા પરબમાં જો આ છે ને આંબા, જો પેલી બધું નાળિયેરી હતી અને આ બધા આંબા છે ને આ બધો. અને તમને આખો આ પરબનો નકશો બતાવેલો છે મિત્રો. જો ક્યાંથી ક્યાં કઈ રીતે જવાય, પ્રસાદ કાઉન્ટર, પ્રસાદ કાઉન્ટર બધું લખેલું છે. ને અમારા કૌશલભાઈને લાગ્યો તડકો ને મસ્ત મજાના જો કેરી જુઓ મિત્રો, ઘટે કાંઈ હે ને, એક નંબર કેરી જુઓ, એટલી બધી કેરી છે અહીંયા. પ્રસાદના રૂપમાં તમને કેરી પણ દેતા છે. હવે જોઈ લઈએ આપણે આગળ. અને જુઓ બધે આંબા છે લોટમ, કાંઈ ઘટે જ નહીં, મજા જ આવે ભાઈ, એક નંબર હે શાંતિ. જો ગઈડિયા બધા બેઠા છે ફાટા ફાટા બાંધીને.